મિત્રો, આજે આપણે એકમ નવ પરિમિતિ અને ક્ષેત્રફળ તેનું સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનું દાખલા નંબર એકથી ત્રણનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં પહેલાં જ આપણે થોડાક સૂત્રો છે કે સમાંતર બાદ ચતુષ્કોણનું ક્ષેત્રફળ હોય તો આપણે શું લખીશું? પાયો ગુણ્યા વેધ એટલે કે ઊંચાઈ બરાબર બી એચ, બરાબર? અને ત્રિકોણનું ક્ષેત્રફળ જો પૂછાય તો આપણે લખીશું વન અપન ટુ પાયો ગુણ્યા ઊંચાઈ એટલે કે વેધ બરાબર one upon two B H, બરાબર? તો આમાં પહેલો જ એક દાખલો છે કે આકૃતિ ઉપરથી ક્ષેત્રફળ શોધવાના છે, બરાબર? બધા સમાંતર બાદ ચતુષ્કોણ જ છે. અહીં પાયો કેટલો થશે? તો સાત સેમી, બરાબર? અને વેધ કેટલો થશે? ઊંચાઈ ચાર સેમી. તો અહીંયા સમાંતર બાદ ચતુષ્કોણનું ક્ષેત્રફળ થશે બી એચ. બી એટલે ચાર અને એચ એટલે, સોરી, બી એટલે સાત અને એચ એટલે ચાર, અને સાત ચાર અઠ્યાવીસ ચોરસ સેમી થશે, બરાબર? બીજો જોઈએ આકૃતિ, એમાં પાયો થશે પાંચ સેમી અને વેધ એટલે ઊંચાઈ થશે ત્રણ સેમી, બરાબર? અહીંયા સમાંતર બાદ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર જોઈએ તો બી એચ, એમાં બી એટલે પાંચ અને એચ એટલે ત્રણ, તો પાંચ તાલી પંદર ચોરસ સેમી થશે, બરાબર? આગળ જોઈએ આપણે, અહીંયા પાયો કેટલો થશે? તો બે પોઈન્ટ પાંચ સેમી અને ઊંચાઈ કેટલી થશે? તો ત્રણ પોઈન્ટ પાંચ સેમી, બરાબર? અહીં પહેલાં સૂત્ર લખી દઈએ આપણે, બરાબર? અને એમાં બી અને એચની કિંમત મૂકીએ તો બે પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, હવે પચીસ ગુણ્યા પાંત્રીસનો ગુણાકાર કરવો પડશે તમારે, અને જે જવાબ આવે એમાં બે અંક પછી પોઈન્ટ મૂકવાના, એટલે એ જવાબ મળશે તમને આઠ પોઈન્ટ પંચોતેર ચોરસ સેમી. આગળ જોઈએ આપણે, આમાં પાયો કેટલો થશે? તો પાયો પાંચ સેમી થશે, બરાબર? અને ઊંચાઈ થશે આપણી એચ બરાબર ચાર પોઈન્ટ આઠ સેમી. આપણે સૂત્ર લખી દઈશું, સમાંતર બાદ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ, એમાં બી એટલે પાંચ અને એચ એટલે ચાર પોઈન્ટ આઠ. તમારે અડતાલીસ ગુણ્યા પાંચ કરવાના છે. જે પણ જવાબ આવે એમાં એક અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો, એટલે જવાબ મળશે તમને ચોવીસ, બરાબર? તમારે જવાબ બસો ચાલીસ આવશે, બરાબર ને? એટલે પોઈન્ટ પછી અરે જીરો હોય એટલે જીરો આપણે લખતા નથી. આગળ જોઈએ આપણે, હવે પાયો થશે અહીંયા બે સેમી, બરાબર? અને ઊંચાઈ એચ બરાબર ચાર પોઈન્ટ ચાર સેમી. પહેલાં સૂત્ર લખી દઈએ, સમાંતર બાદ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ, બી એટલે બે અને એચ એટલે ચાર પોઈન્ટ ચાર, બરાબર? તો કેટલા થશે? ચુમ્માલીસ દુ અઠ્યાસી એટલે આઠ પોઈન્ટ આઠ ચોરસ સેમી થશે, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર બે. હવે ત્રિકોણના ક્ષેત્રફળ છે એટલે કે ત્રિકોણની આકૃતિઓ છે, બરાબર? આમાં પણ પાયો કેટલો થશે? ચાર સેમી અને ઊંચાઈ એટલે કે વેધ ત્રણ સેમી છે, બરાબર? એચ બરાબર ત્રિકોણનું ક્ષેત્રફળ સૂત્ર લખીએ one upon two B H, એમાં વન અપન ટુ બી એટલે કેટલા? ચાર અને એચ એટલે ત્રણ. હવે ચાર એટલે બે દુ ચાર થશે, બે બે આપણે દૂર કરીશું, બરાબર? તો જવાબ કેટલો મળે? ત્રણ દુ છ ચોરસ સેમી.
આગળ જોઈએ, આમાં પાયો કેટલો થશે? તો પાંચ સેમી. ઊંચાઈ કેટલી થશે? તો ત્રણ પોઈન્ટ બે સેમી, બરાબર. હવે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર થશે one upon two B H. એમાં બી એટલે કેટલા? વન અપન ટુ બી એટલે પાંચ અને એચ એટલે ત્રણ પોઈન્ટ બે, બરાબર. પોઈન્ટ દૂર કરીએ આપણે તો વન અપન ટુ ગુણ્યા પાંચ, ત્રણ પોઈન્ટ બે એટલે બત્રીસ છેદમાં દસ થશે, કારણ કે પોઈન્ટ પછી એક જ અંક છે. એમાં પાંચ દુ દસ, પાંચ પાંચ અહીં દૂર થઈ જશે. અહીં આપણે જોઈએ તો આઠ ચાર બત્રીસ થાય. એમાં ચારના બે ભાગ કરીએ, બે બે ચાર, તો બંને બે બે ઉડી જશે, બરાબર. હવે જોઈએ શું વધે છે, તો માત્ર આઠ વધે છે, એટલે આઠ ચોરસ સેમી. આગળ જોઈએ આપણે, અહીંયા પાયો કેટલો થશે? તો ત્રણ સેમી થશે, બરાબર. ઊંચાઈ એચ બરાબર ચાર સેમી. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર one upon two B H. One upon two B એટલે ત્રણ અને એચ એટલે ચાર, બરાબર. બેના ગણે એમ ચાર આવી જ જાય, બે બે ચાર, બે બે આપણે દૂર કરીશું અને જવાબ મળશે ત્રણ દુ છ ચોરસ સેમી, બરાબર. હવે આગળ જોઈએ આપણે, અહીંયા બી કેટલો થશે? પાયો ત્રણ સેમી, એચ બરાબર થશે બે સેમી, બરાબર. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર લખીએ one upon two B H. One upon two B એટલે કેટલા લખવાના છે? ત્રણ, અને એચ એટલે બે, બરાબર. બે બે દૂર થઈ જશે એટલે બરાબર ત્રણ ચોરસ સેમી થશે. હવે આપણે દાખલા નંબર ત્રણ જોઈશું. આમાં જે ખૂટતું હોય ને એના જવાબ આપણે શોધવાના છે. સૌથી પહેલાં આમાં આપણે ઊંચાઈ ખૂટે છે, બરાબર. તો લખીએ આપણે પહેલાં કે બી બરાબર કેટલા આપેલા છે? વીસ આપેલા છે, બરાબર. હવે સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ જોઈએ તો બી એચ અને સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપી આપ્યું છે કેટલા? બસો ને છેતાલીસ ચોરસ સેમી. તો આપણે પહેલાં લખીશું, બરાબર. બી એટલે વીસ અને એચ આપણે શોધવાના છે. વીસ ગુણાકારમાં પેલી બાજુ જાય તો ભાગાકારમાં, એટલે બસો છેતાલીસ ભાગ્યા વીસ, બરાબર. બરાબર કેટલા થાય? બાર પોઈન્ટ ત્રણ. એટલે તમારે બસો છેતાલીસનો વીસ વડે ભાગાકાર કરવાનો છે. વીસ એકા વીસ, ચોવીસમાંથી વીસ જાય તો ચાર વધે, એ રીતે, બરાબર. અને ભાગાકાર કરશો ને એટલે તમને બાર પોઈન્ટ ત્રણનો જવાબ મળશે, બરાબર. આગળ જોઈએ હવે આપણે ખૂટતી માહિતીની ઊંચાઈ અહીંયા બાર પોઈન્ટ ત્રણ સેમી છે. આગળ જોઈએ હવે આપણે બીજામાં જો આપણે આધાર શોધવાનો છે. આધાર એટલે બી, બરાબર ને? એટલે કે એચ બરાબર પંદર સેમી. સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ. ક્ષેત્રફળનો જવાબ આપે છે આપણને એકસો ચોપન પોઈન્ટ પાંચ ચોરસ સેમી, એ આપણે અહીંયા લખવાનો છે, બરાબર. હવે બી એટલે કેટલા? તો બી તો શોધવાના છે, પણ એચ આપ્યું છે પંદર. હવે બી બરાબર એકસો ચોપન પોઈન્ટ પાંચ છેદમાં પંદર, તો આ જેમ છે એમ લખવાનું છે અને ભાગાકાર કરીને જવાબ શોધવાનો છે. તો તમને જવાબ મળશે દસ પોઈન્ટ ત્રણ સેમી, બરાબર.
આગળ જોઈએ આપણે, ખૂટતી માહિતીનો આધાર દસ પોઈન્ટ ત્રણ સેમી છે એમ આપણે કહી શકીએ. ચલો આગળ જોઈએ આપણે, બી બરાબર, અરે સોરી, શોધવાના છે બી બરાબર આપણે અહીંયા, અને એચ બરાબર આપેલા છે આઠ પોઈન્ટ ચાર સેમી અને ક્ષેત્રફળ પણ આપી દીધું છે અડતાલીસ પોઈન્ટ બોતેર ચોરસ સેમી, બરાબર. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ થશે બી એચ, બરાબર. એમાં કુલ જવાબ કેટલો થાય છે આપણે ક્ષેત્રફળનો? તો આવી રહ્યો જો અડતાલીસ પોઈન્ટ બોતેર, એમાં બીની કિંમત આપણે શોધવાની છે એટલે કશું મૂકીશું નહીં, આપણે એચ બરાબર આઠ પોઈન્ટ ચાર લખીશું. હવે બી બરાબર શું થશે? તો અડતાલીસ પોઈન્ટ બોતેર છેદમાં આઠ પોઈન્ટ ચાર. હવે ઉપરનો પોઈન્ટ દૂર કરીએ તો નીચે સો લખવા પડે, એટલે ચાર હજાર આઠસો બોતેર લખ્યા, નીચે સો લખ્યા છે. અને નીચેનો પોઈન્ટ દૂર કર્યો કરવો હોય તો ઉપર દસ લખવા પડશે, કારણ કે પોઈન્ટ પછી એક અંક છે એટલે માટે, બરાબર. હવે જેટલું ઉડતું એટલું ઉડાડી દઈએ આપણે. તો અહીંયા આપણે જોઈએ હવે તો અહીંયા જવાબ અઠ્ઠાવન છેદમાં દસ આવે છે, પરંતુ અઠ્ઠાવન કેવી રીતે આવ્યા? તો તમારે ચાર હજાર આઠસો બોતેર ભાગ્યા ચોર્યાસી કરવા પડશે. કેટલા? ચાર હજાર આઠસો બોતેર ભાગ્યા ચોર્યાસી. ચોર્યાસીનો ઘડિયો ના આવડે પણ બનાવવો પડે તમારે, એ રીતે જવાબ મળી જશે. હવે કેટલા થશે? તો એક પાંચ પોઈન્ટ આઠ સેમી, બરાબર ને? આગળ જોઈએ હવે હવે તો એ ખૂટતી માહિતીનો આધાર આપણને પાંચ પોઈન્ટ આઠ સેમી છે, બરાબર. હવે ડી છેલ્લો દાખલો જોઈએ આપણે, તેમાં ઊંચાઈ શોધવાની છે એટલે બી આપે છે પંદર પોઈન્ટ છ સેમી. એચ શોધવાનું છે. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ, એમાં પહેલાં ક્ષેત્રફળનો જવાબ આપે છે આપણને સોળ પોઈન્ટ અડત્રીસ, એ લખી દઈશું, બરાબર. બી બરાબર પંદર પોઈન્ટ છ અને ગુણ્યા એચ, એચ બરાબર કેટલા થશે હવે? તો સોળ પોઈન્ટ અડત્રીસ છેદમાં પંદર પોઈન્ટ છ, બંનેના પોઈન્ટ હામ હામે દૂર કરીએ એટલે ઉપર જવાબ મળશે એક હજાર છસો અડત્રીસ અને છેદમાં સો, અને નીચેનો પોઈન્ટ દૂર કરીએ તો એકસો છપ્પન અને ઉપર દસ, બરાબર. હવે તમારે છપ્પનનો ઘડિયો, એકસો છપ્પનનો ઘડિયો બનાવીને આ એક હજાર છસો અડત્રીસ ઉડાડવા પડશે, એટલે કે ઉપર જવાબ આવશે દસ પોઈન્ટ પાંચ, બરાબર. ભાગાકાર કરો ને એટલે ભાગફળમાં આટલો જવાબ મળશે તમને. હવે દસ છે, હજુ તો એક, હજુ એક અંક પછી પોઈન્ટ મૂકવાનો, આગળ જવા દેવાનો પોઈન્ટ, એટલે એક પોઈન્ટ જીરો પાંચ સેમી થાય એચ બરાબર, બરાબર. તો એ ખૂટતી માહિતીની ઊંચાઈ કેટલી છે? એક પોઈન્ટ જીરો પાંચ સેમી. તમારો આ વીડિયો ગમ્યો હોય તો ચેનલ અમારી સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વીડિયો લાઇક પણ કરજો અને અમને સપોર્ટ જરૂર કરજો. Okay, good bye.